ગીરસોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના બામણાસા ગીર ગામે ફોરેસ્ટ વિભાગ દ્વારા જે લોકો ઘર બાંધીને રહેતા હતા તેવા પરિવારને તંત્ર દ્વારા મકાનને ફરતી દિવાલો તથા માલઢોર બાંધવા માટેની દિવાલો કરાવવા આપી હતી, તે તંત્ર દ્વારા તોડી નાખવામાં આવેલ છે. જે અનુસંધાને બામણાસા ગીરના પરિવારો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે કલેક્ટર દ્વારા દરેક પરિવારને કોઈના મકાન પાડી નાખવામાં નહીં આવે અને દરેક પરિવારોને ન્યાય મળે તેવી જ રીતે કોઈપણ પરિવારોને અન્યાય નહીં થાય તેમ આશ્વાસન આપ્યું હતું. ત્યારે આ મામલે વાદલાના દરેક પરિવારો ભેગા થયા હતા અને તેમાં ન્યાય સમિતિના સભ્ય ભગાભાઈ બારૈયા, ગ્રામ પંચાયતના સભ્ય દિવેશભાઈ રાઠોડ, અમરેલીના જાણીતા કાર્યકર ધીરુભાઈ તથા ગામના આગેવાનો જીનાભાઈ રાઠોડ, કમલેશભાઈ બાબરિયા, વનરાજભાઈ ચાવડા અને ગામના પરિવાર ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ભેગા થયા હતા અને તમામના મતે એવો નિર્ણય કરવામાં આવ્યો હતો કે જે સ્થળ ઉપર ઘર બાંધી વસવાટ કરે છે તે જગ્યા ઉપર જ અમને ત્યાં જ સરકાર દ્વારા પ્લોટ ફાળવવામાં આવે એવો એક અવાજે નિર્ણય કરવામાં આવ્યો હતો. અને જો આ નિર્ણયને માન નહીં આપે તો રસ્તા ઉપર ઉતરતા કોઈ અમને રોકી શકશે નહીં એવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ત્યારે સર્વાનુમતે બામણાસા વાટલા ગામના પરિવારો દ્વારા આ નિર્ણય કરવામાં આવ્યો હતો.
અવાજ કરતા નહીં હો કોઈ.
જય સંવિધાન, જય ભારત. મારું નામ ધીરુભાઈ ખીટોલિયા છે. હું અમરેલીથી આવું છું. હું ગુજરાત પ્રદેશ એસએસડીના ઉપાધ્યક્ષ છું. અમને અમારા આ જે બહુજન સમાજના જે લોકો છે એમના દ્વારા મારા મોબાઈલ ઉપર મેસેજ આવ્યા કે ધીરુભાઈ, અહીંયા ડિમોલેશન આવ્યું છે અને અમારા મકાનો અને દિવાલો અને અમારા વાડાઓ જે ઢોર પશુઓ માલઢોર બાંધવાના છે એને પણ પાડી રહ્યા છે. ત્યારે અમારે અમારા સાથી મિત્ર રમેશભાઈ મારુએ તાત્કાલિક અહીંયા આવવું પડ્યું. અમે અમારા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ભાઈ શ્રી ભગવાનજીભાઈને પણ મળ્યા, અમારા બીજા સાથી મિત્ર વનરાજભાઈ છે એમને પણ મળ્યા અને અમે આખી ગામની અંદર અમે ફરી અને જે ડિમોલેશનની પ્રક્રિયા થઈ છે અમે નજરે નિહાળી. નિહાળ્યા બાદ અમને એવું માલુમ પડ્યું, અમે અધિકારીઓ સાથે પણ ટેલિફોનિક ચર્ચા કરી, અમે આ વિસ્તારના ધારાસભ્ય સાથે પણ ચર્ચા કરી, તો એમનું કહેવાનું એમ હતું કે કોઈના મકાન પાડતા નથી, માત્ર જે ઇકોઝોનની અંદર જે દિવાલો આવી છે એ દિવાલો પાડવામાં આવી રહી છે. આવી રીતે અમે ડિમોલેશનની કામગીરી કરીએ છીએ, કોઈને નુકસાન પહોંચાડવા માંગતા નથી એવી એમની વાત હતી. જ્યારે અમે સ્થળ પર આવ્યા તો આ બેન તમે જોઈ જોઈ શકો છો, આ બેન છે વિધવા બેન છે, એમનો આ અપંગ દીકરો છે. તમે જુઓ, આ અપંગ દીકરો, આ બે મા દીકરો દસ બાય આઠની ખોલકી બનાવી અને એવા મકાનમાં રહેતા હતા. આ તંત્ર દ્વારા આવું મકાન પાડી નાખવામાં આવ્યું. તંત્ર એમ કહેવા માંગે છે કે અમે મકાન પાડતા નથી, તો આ બેનનું મકાન કેમ પાડવામાં આવ્યું?
એવો જ બીજી આ ગામની અંદર એવા બે ત્રણ મકાનો પડ્યા છે, જે માલઢોરના વાડાઓ છે, જે માલના રક્ષણ માટે આ જંગલ વિસ્તાર છે. રાની પશુઓ આવી અને એને ક્યારે મારી ફાડી ખાય એનું કોઈ નિશ્ચિત ન હોય, તો માલઢોર ઉપર તો આનું જીવન નિર્વાહ છે. માલઢોર નહીં બચે તો આના આનો નિર્વાહ કેમ ચાલશે? તો એ પણ ખુલ્લા થઈ ગયા. આ લોકો જે વંડી રાખીને પોતાના બાળ બચ્ચા પરિવારની જે સલામતી કરીને બેઠા હતા તે પણ પાડી નાખવામાં આવી. તો માનીએ છે કે ઇકોઝોન છે, પરંતુ ઇકોઝોનની અંદર મફત પ્લોટ માટેની જમીન ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટે આપી છે.
કયા ગામમાં તમે મુલાકાત લીધી એ પાછું કહેજો.
બામણાસા ધાવા અને વાડલા.
હા,
અમે બામણાસા, ધાવા અને વાડલા આ ત્રણ ગામોની મુલાકાત લીધી. ત્રણેય ગામોની પરિસ્થિતિ સેમ છે, ત્રણેય ગામોની વાત પણ સરખી છે. ત્રણેય ગામની અંદર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ગ્રામ પંચાયતને મફત પ્લોટ આપવા માટે જમીન વર્ષોથી ફાળવી છે, પણ પંચાયતની અંદર બેઠેલા સત્તાધીશો એવું કહે છે કે તમે અમને જમીન ચોખ્ખી કરી આપો તો અમે તમને જમીન આપીએ.
તમે જે આ ત્રણ ગામમાં મિટિંગ કરી એનો આ ડિમોલેશન જે તંત્ર દ્વારા થયું એના આશયમાં તમે શું કહેવા માગો?
જે ડિમોલેશન થયું છે, ખરેખર ડિમોલેશન એ કાયદે કાયદાકીય પ્રક્રિયા છે. કાયદાને તમામ લોકો માન આપે છે, પરંતુ જે લોકો વર્ષોથી આ જગ્યાએ રહી રહ્યા છે, જ્યારે રહેતા હતા ત્યારે શા માટે એને અટકાવવામાં નથી આવ્યા? અને એવા જે કસૂરવાર અધિકારીઓ છે, એવા જે પંચાયતના પદાધિકારીઓ છે અથવા તો પંચાયત છે, કેમ એને આવા સવાલો પૂછવામાં નથી આવતા? અત્યારે જે આ લોકો પોતાના મજબૂરીવશ જે પોતાના પરિવારના રક્ષણ માટે અથવા તો માલઢોરના રક્ષણ માટે જે વ્યવસ્થા કરી ગોઠવી છે, એના માટે થઈને સરકારે ખરેખર એને શોધી શોધીને મફત પ્લોટ આપે છે. તો આ તો જરૂરતમંદ લોકો છે, ગરીબ પરિવારના લોકો છે. આજે તમે આને ઘણાને મેં પૂછ્યું, એને બિચારાને રેશન કાર્ડની પણ તકલીફો છે. તો આ જે કંઈ છે એ માત્ર મતના રાજકારણ માટે પબ્લિક નથી. આ લોકો આ દેશના નાગરિકો છે, આ દેશમાં રહી રહ્યા છે, એને રહેવા, જમવા અને એના આરોગ્ય માટેની આ તમામ પ્રકારની સુવિધાઓ પ્રાપ્ત કરવા માટે સંવૈધાનિક હક અને અધિકારો ધરાવે છે, જે આપવાની સરકારની ફરજ છે.
જાણવા મળતી માહિતી મુજબ આવતીકાલે બામણાસા, ધાવા અને ત્રણ ગામના કલેક્ટર સમક્ષ રૂબરૂ મુલાકાત કરી હતી, તેનો આશય શું હતો અને કલેક્ટર સાહેબ દ્વારા આપને શું આશ્વાસન આપવામાં આવ્યું?
જી, અમે અહીંયાના જે કલેક્ટર જાડેજા સાહેબ છે એમને અમે રૂબરૂ મળ્યા છીએ. જાડેજા સાહેબે અમને ખૂબ શાંતિથી સાંભળ્યા છે અને અમારી વિનંતીને માન આપી અને જે આપણા જે કંઈ ગામના લોકો અહીંયાથી જે રજૂઆત કરવા માટે પાંચ ગામના લોકો ગયા હતા, એમની વચ્ચે પણ સાહેબ આવ્યા. સાહેબે ખાતરીને વિશ્વાસ આપ્યું છે, અમે કોઈના મકાન પાડવાના નથી, અમે મફત પ્લોટ પાડી અને બધાને પાકા આવાસ યોજનાનો લાભ આપી અને તમામ પ્રકારની સુખ સુવિધાઓ આપવા માંગીએ છીએ, એવી સાહેબની વાત હતી. સો ટકા સાહેબની ખૂબ સારી ભાવના.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.